નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના મઢીમાં આજરોજ તારીખ 2/8/2025ના રોજ pm કિસાન યોજના હેઠળ ખેડૂતના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. એમાં 9 કરોડ 70 લાખથી વધુ ખેડૂતોને 20 કરોડથી પણ વધુ ચૂકવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરતથી પધારેલ એરિયા મેનેજર શ્રી બીસી નાયક સાહેબ, મઢી ડેપો ઇન્ચાર્જ શ્રી આરજી હદિયા સાહેબ, બહારથી પધારેલ તાલુકા સભ્ય શ્રી જાગૃતિબેન વસાવા, મઢીના સરપંચ શ્રી પુષ્પાબેન ચૌધરી, ખેડૂત મિત્ર નિલેશભાઈ ટેલર, બળવંતભાઈ રાઠોડ અને અન્ય ખેડૂત મિત્ર હાજર રહી કાર્યક્રમને નિહાળ્યો હતો.
જ્યોતિબેન દક્ષેશભાઈ વસાવા, તાલુકા પંચાયત સભ્ય મઢી, તેમજ મઢી ગામના સરપંચ શ્રીમતી પુષ્પાબેન ચૌધરી સહિત આજ રોજ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર મઢી જીએનએફસી આયોજિત આજના આ માનનીય પ્રધાનમંત્રી શ્રીના લાઈવ કાર્યક્રમ હેઠળ અમે સૌએ ખેડૂત ભાઈઓ સાથે મળી આજનો આ કાર્યક્રમ નિહાળ્યો, જેમાં આજ રોજ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂત ભાઈઓના ખાતામાં જે આજનો 20મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો તે લાઈવ પ્રોગ્રામ સૌએ સાથે બેસી નિહાળ્યો છે. જય હિન્દ.
હું નિલેશભાઈ રમેશભાઈ ટેલર, મઢી ખેડૂત. આજે જીએસએફસી મઢી ખાતે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર મઢીમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 20મા હપ્તાનું વિતરણ 9.75 કરોડ ખેડૂતોના ખાતામાં કરવામાં આવ્યું છે, જેના થકી ખેડૂતો આર્થિક રીતે પગભર થાય અને અત્યારે વાવણીના લાયક સમયમાં એ રકમ ખેતીના કામમાં આવે એના માટેનો ઘણો જ સરસ પ્રયાસ કર્યો. પાછલા વર્ષથી કરતા આવ્યા છે અને કરે છે. આમાં જીએસએફસી મઢી ઓફિસના સંચાલકોએ પણ ઘણો સુંદર કામ કર્યું છે. ખેડૂતોને ભેગા કરી અને આની સમજણ આપી છે. તે ખેડૂતો વતી હું તે જીએસએફસીના અધિકારીશ્રીઓનો, જીએનએફસીના અધિકારીઓનો પણ હું આભાર માનું છું. અસ્તુ.
અંજેશ પરીખ, AB48 news, Madhi.